સુરતમાં કાંકરાપાર નહેર નેવું દિવસ બંધ રહેશે તો ડાંગર અને શેરડીને વ્યાપક નુકસાન થશે સાઈઠ દિવસમાં કામ પૂર્ણ કરાવવા કુંવરજી બાવળીયાની રજૂઆત એંસી હજાર એકરમાં શેરડી અને સાહીઠ હજાર એકરમાં ડાંગરની રોપણી કરવામાં આવી છે જોયેશ દિલાડે નિવેદન આપ્યું પાણી પુરવઠા મંત્રી પાંચમી બેઠક યોજશે નેવું દિવસની જગ્યાએ સાઈઠ દિવસ બંધ રાખવા જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને પત્ર લખી રજૂઆત કરી શેરડી તથા ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન થશે ખેડૂતોની માલિકીની ખાંડ સહકારી મંડળીઓને પાકનો પુરવઠો ઓછો મળશે જેને લીધે ખાંડ સહકારી મંડળીઓની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડું થશે જય તલાક ખેડૂત આગેવાનો કકડા પર નેવો દિવસ બંધ રહેવાના સમાચાર સિંચાઈ વિભાગ તરફથી મળ્યા છે ખાસ કરીને ઉકાઈ જળાશય સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે ચકચોરો પણ સાહીઠવાડા જૂના થયા છે અને છે કે સિંચાઈ વિભાગ એનું રિપેરિંગ કરે પણ જે જમણા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે સુરત અને ભરૂચ જિલ્લાના લગભગ એક લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરીની ખેતી કરતા આવેલા છે અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં નહેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે એને કારણે શેરીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટશે સાથે સાથે ખાસ કરીને આસોદ ઓલપાલ મંગોળ વિસ્તારમાં જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો છે એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે અને લગભગ સાહીઠથી સિત્તેર હજાર એકરમાં આ ઉનાળુ ડાંગર બને છે અને મુખ્ય પિયડ વ્યવસ્થા આ જળાશયની છે જો આ બંધ રાખવામાં આવશે તો ઉનાળુ પાક ધોવાઈ જશે શેરીમાં ઉત્પાદક ફરવાશે એટલે લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જવા થઈ રહ્યું છે જ્યારે ટેકનોલોજીનો સમય છે ટેકનોલોજીમાં ઝડપથી સિવિલના કામો હવે મોટી મોટી કંપનીઓ બહાર દેશમાં પણ કરી રહી છે બંધ બનાવી રહી છે નેર બનાવી રહી છે ત્યારે અમારા તરફથી ખેડૂતો વતી પાણી પુરવઠા અને નેર વિભાગના જે મંત્રી છે એમને અમે રજૂઆત કરી છે કુંવરજીભાઈ બાવળીયા સાહેબને અને આગામી દિવસોમાં સાણીઠા દિવસમાં ઓછામાં ઓછા સમયમાં આ નેરનું રિપેરિંગ થાય અને ખેડૂતોને ખૂબ જ ઝડપથી પાછું પાણીની વ્યવસ્થા થાય એવું આયોજન કરવાની અમે વિનંતી કરી છે અને ખાસ કરીને જ્યારે પિયર વ્યવસ્થા આટલી સુંદર સિંચાઈ વિભાગ કરતું હોય ત્યારે અમારી માંગણી જરૂર સંતોષ છે એવી અમારી લાગણી છે